નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાંથી સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની જે રેશન કાર્ડ બાબતનો વિભાગની અંદર આ કાર્ડ છે ઠાકર દમુબેન દિલીપભાઈ. ભાઈ, તારું નામ શું છે?
ભાર્ગવ.
ભાર્ગવભાઈ આવ્યા છે અને એ રેશન કાર્ડનો માલ લઈ રહ્યા છે. એના ઓનલાઈન બિલ એણે કાઢેલા છે ફિંગરથી. હવે એનો પ્રશ્ન એવો છે કે આમાં નામમાં એક તો જાણે ભાઈ ભાર્ગવભાઈ, તમારા રેશન કાર્ડની અંદર નામમાં ભૂલ ભૂલ છે. ઠાકર દમુ દિલીપ એટલું જ લખેલું છે જે આ રેશન કાર્ડમાં. તો આ રેશન કાર્ડમાં એક તો જાણે આખું નામ કરી નાખવું, બરોબર? કારણ કે આપણા આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ વગેરેમાં, સ્કૂલના લિવિંગ સર્ટીમાં વગેરેમાં આખું નામ હશે, એટલે આ સરકારી યોજનામાં બધી જગ્યાએ આપણને મુશ્કેલી પડે, બરોબર ને? એટલે એ એક જાણે આ અરજી આપીને અને આખું નામ આમાં કરાવી નાખવું. બીજું તમે કંઈક બીજું મને પ્રશ્ન કરતા હતા.
નામ કમી કરાવવા માટેનું આપણે.
હા, કોનું નામ કમી કરાવું?
ડિમ્પલબેનનું.
ડિમ્પલબેનનું, તારી બેન થાય છે. હવે ડિમ્પલબેન સાસરે ગયેલ છે. હા, તો મારી તમને સૌને અપીલ છે કે જે લોકોને કમીના દાખલાની જરૂર હોય તો તમારી જે તે વિભાગની મામલતદાર કચેરી અથવા ઝોનલ કચેરી જે પણ જગ્યાએ હોય ત્યાં તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડ લઈને એક અરજી એની કરવાની હોય છે. એ અરજી જાતે લખીને અને જે તે વિભાગમાં તમારે એને આપી દેશો એટલે તમને ત્યાંથી કમીનો દાખલો આપવામાં આવશે. એ કમીનો દાખલો લઈને જે ગામ સાસરે છે, દાખલા તરીકે તમારે બેન કઈ ગામ સાસરે છે?
નવસારી.
હે?
નવસારી.
હા, તો નવસારી આ કમીનો દાખલો મામલતદાર ખાંભાનો લઈ અને તમારે ત્યાં કમીનો દાખલો ત્યાં સબમિટ આપણા રેશન કાર્ડમાં તમારા જે પટલ થાય એને તમારે આપવો પડે, બરોબર ને? તો ત્યાં નામ ચડી જાય. અને આ આની અંદર ઘણા બધા ફાયદા થાય. દાખલા તરીકે આની અંદરથી આ નામ નીકળી જાય એટલે ઘણીવાર એનું આધાર કાર્ડ એ ચેન્જ થઈ ગયું હોય એટલે ત્યાં એને નામ ચડી જશે. ધન્યવાદ સાથે RAJESH VORA.